ગુજરાત રાજ્યના શ્રમિકોના હિતો અને હકોની રક્ષા માટે ભારતીય મજદૂર સંઘે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. શ્રમિકોના મુખ્ય પ્રશ્નોના ઉકેલ માટે સરકાર દ્વારા યોગ્ય પગલાં ન લેવાતા 10 નવેમ્બરના રોજ અમદાવાદના કર્ણાવતી રિવરફ્રન્ટ ખાતે શ્રમિક આક્રોશ રેલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક રેલીમાં સમગ્ર રાજ્યમાંથી 1 લાખથી વધુ શ્રમિકો હાજર રહેશે, જેમાં મુખ્યત્વે 12 કલાક કામના કાયદાને રદ કરવા, લેબર કોન્ટ્રાક્ટ બોર્ડની પુનઃસ્થાપના કરવા, આંગણવાડી, આશા અને એસટી કર્મચારીઓના વેતન વધારા સહિતના અનેક મુદ્દાઓ પર શ્રમિકો પોતાનો શક્તિશાળી અવાજ ઉઠાવશે. સુરેન્દ્રનગર જિલ્લાના આશરે 4000થી વધુ શ્રમિકો પણ આ રેલીમાં ઉપસ્થિત રહી પોતાનો ટેકો આપશે.
વિજયકુમાર હર્ષદરાય પાઠક, ભારતીય મજદુર સંઘ સુરેન્દ્રનગર જિલ્લા મંત્રી તરીકેની જવાબદારી છે. અમારે 10 નવેમ્બરે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ઉપર 12 વાગે મહા આક્રોશ રેલી યોજાવાની છે, જેના દરેક ક્ષેત્રમાંથી પડતર પ્રશ્નો છે, સરકાર નિવારણ કરતી નથી, તેના માટે આક્રોશ રેલીનું આયોજન કરેલ છે પ્રદેશની સૂચના મુજબ. અને ત્યારે ભારતીય મજદૂર સંઘમાં 163 ટ્રેડ યુનિયન જોડાયેલા છે, જેમાં વિવિધ ક્ષેત્રમાં ધારો કે એસટી છે તો એસટીના પ્રશ્ન છે, આંગણવાડી છે, આશા વર્કર છે, મજૂર મહાજન. ભારતીય મજદૂર સંઘના દરેક ક્ષેત્રમાંથી દરેક કર્મચારી આશરે 1થી 1.5 લાખ કર્મચારી ત્યાં હાજર રહેવાના છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી દરેક ક્ષેત્રમાંથી 4થી 5 હજાર કર્મચારીઓ ત્યાં હાજર થવાના છે.